ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે છેલ્લા કેટલાક સમયથી વીજ પુરવઠાના ચાલી રહેલા ધાંધિયાને લઈ વેફરેલા ગ્રામજનોએ આજરોજ તાલુકાના સિદ્ધપુર ખાતે આવેલા વીજ કંપનીના સબસ્ટેશન ખાતે મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ઉમટી ભારે સૂત્રોચ્ચાર સાથે હલ્લો મચાવી દીધો હતો. જોકે ગ્રામજનો દ્વારા આજે સબસ્ટેશનને તાળાબંધી કરવાનો પણ કાર્યક્રમ હતો, પરંતુ સમયસર પોલીસ આવી જતા મામલો થાળે પડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત માસ પૂર્વે પણ આ રહીશોએ ડભોઈ ખાતે આવેલી કચેરી પર હલ્લાબોલ કરી લેખિતમાં રજૂઆત કરી હતી. તેમ છતાં કોઈ પરિણામ ન મળતા હવે જો વીજ કંપનીની ઊંઘ નહીં ઉડે તો ભારે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારે છે. ત્યારે ડભોઈના સિદ્ધપુર ગામે વીજ પુરવઠામાં ધાંધિયા સામે આવ્યા છે. વીજ પુરવઠો ખોરવાતા લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી વીજ પુરવઠો ખોરવાઈ ચૂક્યો છે. વિફરેલા ગ્રામજનો દ્વારા વીજ પુરવઠામાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકોએ હલ્લાબોલ મચાવ્યો. ગ્રામજનો સબ સ્ટેશન તાળાબંધી કરવા ગયા, પોલીસ આવી જતા મામલો થાળે પડ્યો છે. જોકે આ લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે. આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
તો હું એ સ્વિચ આપો તો એમનું કામ ચાલુ રહે, એવી બધી આપણે ફેસિલિટી તો પ્રોવાઈડ કરેલી છે એમને. પછી અમુક જે વેલા ઝાડ હતું એ બી ટ્રી કટિંગ કરાવી દીધું છે. છતાં એ લોકોની રજૂઆત છે કે હજુ અમારે, અને બીજું એક એ છે કે ભાઈ ધરમપુરી ફીડર છે એના પાંચ પોલ પડી ગયા છે, એટલે આપણે ધરમપુર ફીડરનો લોડ છે સિદ્ધપુર ફીડરમાં ટેમ્પરરી નાખેલો છે, એ બી અમે લગભગ આજે અથવા કાલ સુધીમાં છૂટો પાડી દઈશું, તો હું એમનો પ્રશ્ન ઘણો હરખો સોલ્વ થઈ જશે.
સાહેબ, અગાઉ બી રજૂઆત કરી હતી, ફરી આ પ્રશ્ન ઊભો થયો. અવારનવાર ટ્રીપિંગ આવે છે, તો એનું શું કારણ?
એટલે અગાઉ જે એમની રજૂઆત હતી કે સ્વિચ બેહાડી આપવું, એ સ્વિચ બી અમે બેહાડી દીધી અને જરૂરી અમુક સમારકામ કરવાનું તો એ બી કરાવી દીધું છે. પણ ત્યાં જે દસ દાડા પહેલાં જે વરસાદ આવ્યો એમાં આપણે ધરમપુર ફીડરના બે પાંચ પોલ પડી ગયા છે, એટલે એનો લોડ લીધો છે અમે આજે સિદ્ધપુર લાઇનમાં. એટલે કદાચ ધરમપુર ફીડરમાં કંઈ પોલ પડી જાય, કોઈ ઝાડ પડે તો ટ્રિપિંગ આવી જાય છે એવું છે. ગઈકાલે શું છે પોલ પડી ગયો હતો કેનલ આગળ.
છે તો તમારા ગામમાં લાઇટો ના જાય, તમને સેપરેટ લાઇટ મળશે. પણ તા એના છતાં અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે. છેલ્લા ચાર મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે, હળે વારન ઘડી લાઇટો જતી રહે છે. અને એના તકે આમાં છોકરાઓને, બધા ગયડાઓને, બધાને એટલું અઘરું પડે. રાતે હોય લાઇટો જાય, એરું ઝંઝર આવે તો એનું અમે શું કરવાનું? સાપ આવે, વીછી આવે, બધા ઘરમાં પી જાય. છોકરાઓને બહાર નીકળવાનું કેટલું અઘરું પડે છે. અને ઉપરથી સવારે લાઇટ જતી તો છોકરાઓને અમે ટિફિન વગેરે કેવી રીતે બનાવી આપવાનું? અમારા પહેલાં ઉઠે તો અમારા પહેલાં તો લાઇટ જ જતી રહે, તો છોકરા શું લઈ જાય ખાવા?
તો અધિકારી શું કહે છે? અધિકારી રજૂઆત કરો છે?
અધિકારીને અમે લોકો ગયા હતા, આ લોકો બધા, તો અધિકારીએ શું કીધું હતું કે અમે અઠવાડિયામાં તમારું બધું કરી આપીશું, અમે આવીને બધું.